બેટા સોનકી, ક્યાં જાય છે? મમ્મીજી, હું વિચારું છું કેટલા દિવસથી મારી માટે શોપિંગ કરવા નથી ગઈ, તો હું શોપિંગ કરવા જાઉં છું. શોપિંગ? હજી હમણાં થોડા દિવસ પહેલા જ તો તું તારી માટે શોપિંગ કરવા ગઈ હતી. હા મમ્મીજી, અઠવાડિયું થઈ ગયું મેં શોપિંગ નથી કરી એને. તારી પાસે તો એટલા બધા કપડાં છે ને કે તું આખું વર્ષ શોપિંગ નહીં કરે ને તો પણ તું દરરોજ અલગ અલગ પહેરી શકે. હા મમ્મીજી, તમારી વાત એકદમ સાચી છે. મારો આખો કબાટ મારા કપડાથી ભરાઈ ગયો છે. હા, એ જ તો હું કહું છું, એટલે તું હવે શોપિંગ પર નથી જતી ને? ના મમ્મીજી, હું તો શોપિંગ કરવા જાઉં છું, પણ એ સાથે સાથે એમ પણ વિચારું છું કે એક વોર્ડરોબ મારી રૂમમાં બનાવડાવી લઉં. બેટા, તારી પાસે જ્યારે આટલા બધા કપડાં છે તો તારે હવે નવા કપડાની શું જરૂર છે? મમ્મીજી, શોપિંગ કરવી એ મારી હોબી છે અને મને બહુ જ મજા આવે છે શોપિંગ કરવાની. હું જ્યારે જ્યારે શોપિંગ કરું છું ત્યારે મારું મન પ્રફુલ્લિત રહે છે અને એમાં મને બહુ જ ખુશી મળે છે. બેટા, ખુશ રહેવા માટે ઘણી બધી એક્ટિવિટી એવી હોય છે કે જેમાંથી તું કંઈક નવું શીખી શકે છે, અને મારું તો કહેવું એમ છે કે તું આટલું બધું ભણી ગણી છે તો કંઈક જોબ બોબ કરી લે. મમ્મીજી, મારે જોબ કરવાની શું જરૂર છે? એમ પણ જિજ્ઞેશ આટલું સારું એવું કમાય છે અને એમ પણ મને જોબ બોબ કરવામાં કંઈ ઇન્ટરેસ્ટ નથી. હું તો બેટા તને બીજું એમાં શું કહી શકું? હું તો ખાલી એટલા માટે તને કહું છું કે ખાલી મગજ એ શૈતાનનું ઘર હોય છે ને એમાંય જો તારી પાસે કંઈક કામ હોય તો તારું મગજ આવી રીતે આલતુ ફાલતુ ચીજ વસ્તુઓમાં, જેમ કે શોપિંગ કરવામાં ને એવી રીતે નહીં દોડ્યા કરે. ઓહો મમ્મીજી, તમે પણ શું આ બધી વાત લઈને બેસી ગયા અત્યારમાં? હવે તમે મને પહેલા એમ કહો કે હું શોપિંગ પર જાઉં છું તો તમારી માટે કંઈ શોપિંગ કરીને લાવવાની છે? ના ના બેટા, મારી માટે કંઈ નથી લાવવાનું. તું જા, તારી માટે જે લાવવાનું છે એ લઈ આવ. સારું મમ્મીજી, તો હું જાઉં છું અને તમે પેલી રસોઈ કરવા વાળીને કહી દેજો કે મારું જમવાનું નહીં બનાવે, કેમ કે હું મારી ફ્રેન્ડ સાથે બહાર જ કંઈક ખાઈ લઈશ. સારું બેટા, તને જેમ ઠીક લાગે એમ. આનું ખબર નહીં શું થશે, ભગવાન એને સદબુદ્ધિ આપે.
શું વાત છે મમ્મી, કેમ આજે તું થાકેલી થાકેલી લાગે છે? તબિયત તો સારી છે ને?
બેટા, મારી તબિયતને શું થવાનું છે? મને એકદમ સારું છે.
તો તમારા મોં ઉપર આ થાક શેનો છે?
ના બેટા, એવું કંઈ નથી. સ્કૂલમાં છોકરાઓના પેપર ચેક કરતી હતી ને એટલે થોડુંક થાક જેવું લાગે છે અને પેપર ચેક કરી કરીને એમે આંખ દુખવા લાગી છે.
તો સોનકીને કહી દેવાય ને કે તમારી થોડીક પેપર ચેક કરવામાં હેલ્પ કરાવે. એમ પણ ઘરનું તો એને કંઈ કામ કરવાનું હોતું નથી. રસોઈવાળી રસોઈ કરી જાય છે, કામવાળી કામ કરી જાય છે, તો બીજું જ કાંઈ એને કામ હોતું નથી. તો તમારે એને કહેવાય ને થોડીક તમારી મદદ કરાવી દે.
હા બેટા, હવે બીજી વાર એવું કંઈક હશે તો એને કહીશ.
મમ્મી ને સોનકી ક્યાં છે? કેમ દેખાતી નથી? એને રૂમમાં આરામ કરે છે?
ના બેટા, એની ફ્રેન્ડ સાથે શોપિંગ કરવા ગઈ છે.
ક્યારે ગઈ છે?
બેટા, સવારની ગઈ છે.
તો હવે તો એ આવવાની જ હશે. એક કામ કરું, હું હાથ પગ મોઢું ધોઈ લઉં, પછી આપણે બધા સાથે બેસીને જમીએ.
બેટા, સોનકી મને એમ કહીને ગઈ છે કે જમવામાં મારી રાહ નહીં જોતા, હું મારી ફ્રેન્ડ સાથે જમી લઈશ. તો તું એક કામ કર, હાથ પગ મોઢું ધોઈ લે અને પછી આપણે બંને મા દીકરો મળીને જમી લઈએ.
એ સારું મમ્મી.
સોનકી, આપણે હવારના નીકળ્યા છીએ, નકરી શોપિંગ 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 જ કરી છે આજે પૂરો દિવસ, ને હવે સાંજ પડવા આવી. ચાલ આપણે ટાઈમે ઘરે પહોંચી જઈએ, નહીં તો ખોટું બધા આપણને ખીજાશે. અરે ચલ ને, તું પણ યાર કેટલું બીવે છે. કોઈ કાંઈ પણ તને કહે તો મને બોલાવજે, હું પોલીસ લઈને આવી જઈશ.
અરે ના બાબા ના, એવું બધું કાંઈ કરવાની જરૂર નથી. મેં કમસે કમ કોલ કરીને મારા ઘરે કહી તો દીધું છે. તારા ઘરે તો તે એ નથી કર્યું. ચાલ, હવે બધા ઘરે રાહ જોતા હશે. અરે તું પણ કેટલું બીવે છે, કઈ થાય નહીં એમાં. કઈ નહીં, ચાલ હવે જઈએ. અરે તમે ક્યારે આવ્યા?
હું તો ઓફિસથી રોજ ટાઈમ પર આવી જાઉં છું, પણ હું આ તારું હું નાટક જોઈ રહ્યો છું?
શું નાટક જુઓ છો?
હું જોઈ રહ્યો છું કે તારા પગ ઘરે રહેતા જ નથી.
આ તમે મારી સાથે કયા ટોન્ટમાં વાત કરી રહ્યા છો? હું શોપિંગ પર ગઈ હતી અને મમ્મીજીને કહીને તો ગઈ હતી, એમને તમને નથી કીધું?
હા, મને મમ્મીએ જ કીધું, પણ તારે મને નો કહીને જવું જોઈએ?
તમને કહું કે મમ્મીજીને કહું, વાત તો એક જ છે ને.
કાંઈ વાત એક નથી. તારી શોપિંગના બિલ મારી પાસે આવે છે, મમ્મી પાસે નથી જતા.
એવું પણ શું થઈ ગયું? આટલો બધો ગુસ્સો કઈ વાત ઉપર છે?
સોનકી, હવે તારું બહુ થયું છે. તને ખબર છે આજે તે કેટલા રૂપિયાની શોપિંગ કરી છે?
નહીં, મને નથી ખબર. હમણાં હું તમને ટોટલ કરીને બતાવું.
રેવા દે, હું જ તને બતાવી દઉં. આજે તે બે લાખ ને એસી હજારની શોપિંગ કરી છે.
હા, તો શું થઈ ગયું?
તો શું થઈ ગયું? સોનકી, પૈસા કઈ ઝાડવે નથી ઉગતા. દિવસ રાત મહેનત કરીએ છીએ ત્યારે પૈસા હાથમાં આવે છે, અને એક તું છે જે બે હાથેથી ઉડાવવામાં જ લાગી પડી છે.
અરે તો તમે કમાવ છો કોના માટે? મારી માટે જ તો કમાવ છો. અને હું નહીં ઉડાવું તો કોણ ઉડાવશે? અને ઘરમાં કોઈ એક તો એવું હોવું જોઈએ ને કે જે ખર્ચો કરી શકે. સાથે સાથે તમે કમાવ છો, મમ્મીજી પણ સારો એવો પગાર લાવે છે, ને એમાંય પપ્પા પણ બહુ સારું કમાય છે, તો હું એક તો એવી હોવી જોઉં ને કે ખર્ચો કરી શકું.
તને મારી વાત સમજ નથી આવતી કે તું આટલી બેવકૂફ છે?
અરે મને તમારી વાતની સાથે સાથે તમારો ગુસ્સો કઈ સમજ નથી આવતો.
સોનકી, મારી સાથે ફાલતુની વાત નહીં કર. હવે બીજી વાર મારું ક્રેડિટ કાર્ડનું બિલ આટલું બધું નહીં આવવું જોઈએ.
સારું સારું, ઠીક છે બાબા, હવે ગુસ્સો તો નહીં કરો.
સોનકી, ચાલ હવે હું ઓફિસ જાઉં છું.
હા સારું, ઠીક છે.
હમ હવે તું મને પહેલા એ વાતનો જવાબ આપ કે મેં તને કાલે કીધું એનું તને કાંઈ ખોટું તો નથી લાગ્યું ને?
અરે ના રે ના.
હા, તો બરાબર છે. અને એમાંય ખોટું લાગવું ન જોઈએ, કેમ કે આપણા બચાવેલા પૈસા આગળ જતા આપણને જ કામ લાગશે.
હા, એ વાત તમારી સાચી છે.
ચાલ હવે હું ઓફિસ જાઉં છું, સાંજે આવીને તને મળીશ.
એ હા, સારું. આ જિગ્નેશ પણ ને ફાલતુનું જ્ઞાન આપ્યા કરે. પૈસા હોય છે જ શું કરવા? ઉડાવવા માટે. હેલો, હા ગોગડી, શું તમે લોકો મૂવી જોવા જાવ છો? ના ના ના, હજી કાલે જ મને મારા ઘરવાળાએ લાંબુ ચોડું એક ભાષણ આપ્યું છે અને અત્યારે પણ ફાલતુનું જ્ઞાન આપીને ગયા છે. અને જો હું આજે તમારા લોકો સાથે મૂવી જોવા આવી જઈશ તો ફરીથી ગુસ્સે થશે. કઈ વાંધો નહીં, તમે જઈ આવો. અરે ના ના, સારું ચાલ આવું છું. એમ પણ તું માનવાવાળાઓમાંથી તો છે નહીં. હા આવી. અરે સોનકી, આય ભાઈ. મમ્મીજી, મને તમારી એક હેલ્પ જોઈએ છે. હા બોલ બેટા, શું હેલ્પની જરૂર છે? કાલે હું શોપિંગ કરવા ગઈ તો જિગ્નેશ મને ગઈકાલે બહુ ખીજાણા અને અત્યારે સવારે પણ બહુ ઘણું ખરું સમજાવીને ગયા છે. ને એમાં આજે બધી મારી ફ્રેન્ડ્સ મૂવી જોવા જાય છે અને મને બોલાવે છે, તો મને પણ જવું છે, તો તમે જરાક અ, જિગ્નેશને સંભાળી લેજો ને. એ થોડુંક અઘરું છે, પણ કંઈ વાંધો નહીં, તું જા, હું જિગ્નેશને સંભાળી લઈશ. સારું મમ્મીજી, thank you so much. તો હું જાઉં છું.
આય ભાઈ જિજ્ઞેશ બેટા, આય ભાઈ. હવે તું એક કામ કર, હાથ પગ મોઢું ધોઈ લે, ત્યાં હું જમવાનું બધું ટેબલ પર તૈયાર કરું.
એ હા, સારું મમ્મી. અને સાથે સાથે રૂમમાંથી હું સોનકીને પણ બોલાવતો આવું છું.
અરે બેટા, એ ઘરે નથી, આજે એની ફ્રેન્ડની સાથે મૂવી જોવા ગઈ છે.
શું? કાલે મેં એને આટલી બધી સમજાવી તો પણ આજે એ ફરી મૂવી જોવા જતી રહી.
એમાં તો બેટા આપણે શું કરી શકીએ? એ કઈ નાની તો છે નહીં કે આપણે એના હાથ પગ બાંધીને ઘરમાં બેસાડી રાખીએ.
નહીં મમ્મી, જો આમને આમે ખર્ચા કરતી રહી ને તો એક દિવસ હું રસ્તા ઉપર ભીખ માંગવા બેસવાનો મારે વારો આવશે.
પણ બેટા, આપણે એનું બીજું તો શું કરી શકીએ?
તમે બસ મારો ખાલી સાથ દ્યો, જેમ હું કહું ને એમ કરતા જાઓ.
અરે બેટા, આવી ગઈ તું? હા મમ્મીજી, હું તો આવી ગઈ, પણ આજે મેં જે મૂવી જોઈ ને એટલી મસ્ત હતી, એટલી મસ્ત હતી ને કે હું તો કાલે પાછી જોવા જવાની છું. અને સાથે તમે પણ આવજો. અને સાંભળો છો, તમારે જો ઓફિસે રજા હોય તો તમે સાથે આવજો. બહુ મસ્ત મૂવી હતી, જેટલી વાર જુઓ એટલી વાર ઓછી પડે. અ- એટલે આપણે કાલે બધા સાથે જશું. નહીં બેટા, આપણે એ મૂવી જોવા નહીં જઈ શકીએ. કેમ? આપણે કેમ એ મૂવી જોવા નહીં જઈ શકીએ? અને એક વાત તો બતાવો, તમારા બંનેના મોઢા કેમ આમ લટકેલા છે? શું થયું? મને કોઈ બતાવશો? શું થયું? મેં કેમ આમ મોઢું લટકાવેલું રાખ્યું છે?
સોનકી, તને ખબર છે મારી સાથે શું થયું છે? મને નોકરીમાંથી કાઢી મૂક્યો છે.
શું? પણ કેમ?
મને નથી ખબર, પણ મારી સાથે સાથે બીજા ઘણા લોકોને કાઢી મૂક્યા છે.
તો એમાં ગભરાવ છો શું? તમારી એકની જોબ જતી રહી એમાં શું થઈ ગયું? આપણા ઘરમાં હજી મમ્મીજી અને પપ્પાજી બંને કમાવા વાળા છે, એ બંને આપણા બંનેનો ખર્ચો તો આરામથી ઉપાડી શકે.
પહેલા મમ્મીને પૂછી તો જો, એ હા પાડે તો થાય ને.
હે મમ્મીજી, તમે અમારા બંનેનો ખર્ચો તો આરામથી ઉપાડી જ શકો એમ છો ને? એ ક્યાં બેટા, અમારે ક્યાં એટલું બધું જિજ્ઞેશ જેટલું કમાવાનું હોય? આ તો ખાલી કામ ચલાવ, બસ અમારા ખર્ચા નીકળ્યા કરે એટલું અમે કમાઈ લઈએ. અને હવે થોડા ટાઈમમાં મારી રિટાયરમેન્ટ થવાની છે, તો મારે પણ પૈસા બચાવીને રાખવા પડે ને. સોરી બેટા, એમાં હું તમારા લોકોની કઈ મદદ નહીં કરી શકું. મમ્મીજીએ તો ચોખ્ખી ઘસીને ના પાડી દીધી. હવે આપણે શું કરશું?
હવે મારી પાસે એટલા પૈસા નથી વધ્યા કે ક્યાંક અચાનક જો હોસ્પિટલમાં જવાનું થયું હોય તો ખર્ચો કાઢી શકું. કે ગયા મહિનાનો મારો પગાર તો તે તારા શોપિંગમાં ઉડાવી નાખ્યો.
હવે હું સમજી ગઈ કે ખોટા ખર્ચા કરવાથી ક્યારેક જો મુસીબત આવી હોય તો આપણીને આપણી જ આવી બને છે. ભગવાન, જો મેં શોપિંગમાં હાથ નાનો રાખ્યો હોત તો આપણી પાસે થોડાક તો પૈસા બચત. તમે મને માફ કરી દ્યો, મેં તમારી વાત ન માની. તમે મને કહેતા રહ્યા કે ખોટા ખર્ચા નહીં કર, નહીં કર, પણ મેં તમારી વાત જ નહીં માની. મને માફ કરી દ્યો.